પાટણમાં આંતરરાષ્ટ્રીય ચોર ટોળકી ઝડપાઈ છે. ભારતમાં ચોરેલા મોબાઈલ નેપાળમાં વેચતા હતા. બિહારની કુખ્યાત ચદ્દર ગેંગના બે સાગરીતો સકંજામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યમાં મોબાઈલ ચોરીને આપતા હતા અંજામ. રાધનપુરમાં મોબાઈલની દુકાનમાં ચોરી કરી હતી. પાટણ એલસીબીએ બે આરોપીઓની દિલ્હીથી ધરપકડ કરી છે. તો આંતરરાષ્ટ્રીય ચોર ટોળકી છે આ કે જેને ધરપકડ કરવામાં આવી છે. ભારતમાંથી ચોરેલા મોબાઈલ ફોન નેપાળમાં જઈ અને વેચતા હતા. બિહારની આ કુખ્યાત ચદ્દર ગેંગના બે સાગરીતો છે કે જે સકંજામાં આવ્યા છે અને બંનેની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે. બિહારની કુખ્યાત ચદ્દર ગેંગના બે સાગરીતો સકંજામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યમાં મોબાઈલ ચોરીને આપતા હતા અંજામ. રાધનપુરમાં મોબાઈલની દુકાનમાં ચોરી કરી હતી. પાટણ એલસીબીએ બે આરોપીઓની દિલ્હીથી ધરપકડ કરી છે. તો આંતરરાષ્ટ્રીય ચોર ટોળકી છે આ કે જેને ધરપકડ કરવામાં આવી છે. ભારતમાંથી ચોરેલા મોબાઈલ ફોન નેપાળમાં જઈ અને વેચતા હતા. બિહારની આ કુખ્યાત ચદ્દર ગેંગના બે સાગરીતો છે કે જે સકંજામાં આવ્યા છે અને બંનેની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે.